આજે gujarat પ્રદેશ પ્રમુખ સી.આર.પાટિલની વડોદરા મુલાકાત છે, ત્યારે જિલ્લાના પાદરા તાલુકામાં મહીસાગર નદી પર આવેલા ગંભીરા બ્રિજનો એક ભાગ ધરાશયી થવાની દુર્ઘટના આજે ચોથા દિવસ છે. આ ઘટનામાં અત્યાર સુધીમાં 20 મૃતદેહો મળી આવ્યા છે. વડોદરાના પાદરામાં મહીસાગર નદી પર આવેલા ગંભીરા બ્રિજનો એક ભાગ ધરાશયી થવાની દુર્ઘટના આજે ચોથો દિવસ છે. આ ઘટનામાં અત્યાર સુધીમાં 20 મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે હજુ પણ એક મૃતદેહ કાટમાળના દટાયેલો હોવાનું માનવામાં આવે છે. આ દુર્ઘટનાને સ્થાનિક લોકોમાં ભય અને આઘાતનો માહોલ સર્જ્યો છે અને સરકાર આ ઘટનાને ગંભીરતાથી લઈને તપાસ અને કાર્યવાહી પ્રક્રિયા શરૂ કરી છે. ત્યારે મામલે કેન્દ્રીય મંત્રી સી.આર.પાટિલ નિવેદન આપતા જણાવ્યું હતું કે કોઈપણ ઘટના હોય, સરકારે હંમેશા પગલાં લેવી હોય તે છે. આ નિવેદન આપતા જણાવ્યું હતું કે કોઈપણ ઘટના હોય, સરકાર હંમેશા પગલાં લેતી હોય છે. આ દુર્ઘટના મુખ્યમંત્રીએ તાત્કાલિક પગલાં લેવા શરૂ કર્યું છે. જવાબદાર અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને હું વિનંતી કરું છું કે દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. નિર્દોષ લોકોને પોતાનો જીવ ગુમાવ્યો છે અને તેમના પ્રત્યે આપણે સંવેદનશીલ રહેવું જોઈએ. હું પણ આ મામલે કડક પગલાં લેવા માટે પ્રયાસ કરીશ.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે પણ કેટલાક અધિકારીઓને સસ્પેન્ડ પણ કર્યા છે અને હું પણ એમને વિનંતી કરીશ કે જરૂર એમાં કડકમાં કડક પગલાં લે, દોષિતોને કોઈ પણ હાલતમાં છોડવા જોઈએ નહીં. નિર્દોષ લોકો જે રીતે એમણે આજે જાન ગુમાવી છે, એમને એમના ફેમિલી પ્રત્યે એમને દિલસોજી છે, પણ સાથે સાથે આવા કોઈ જવાબદાર વ્યક્તિને ન છોડાય એના માટેના તમામ પગલાં ભરવા માટે હું પણ આગ્રહ કરીશ એવું આપને ખાતરી આપું છું.
ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક તપાસના આદેશ આપ્યા હતા. તપાસ માટે રચાયેલી કમિટીમાં રાજ્ય સરકારના ઉચ્ચ અધિકારીઓ, આરટીઓ અને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ટીમો સામેલ છે. આ ટીમો બ્રિજની ડેન્સિટી, સ્લેબની મજબૂતાઈ અને નિર્માણમાં વપરાયેલી સામગ્રીની ગુણવત્તાનું નિરીક્ષણ કરી રહી છે. આ બ્રિજ 1986માં બાંધવામાં આવ્યો હતો, તો લાંબા સમયથી જર્જરિત હાલતમાં હતો. સ્થાનિક લોકોને અનેકવાર આ બ્રિજને સમારકામ અથવા નવા બ્રિજને નિર્માણ માટે રજૂઆત કરી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવાયા ન હતા. કૌશિક પટેલનો રિપોર્ટ, HindTV news, Surat.